જી, આપનું નામ, આજે કઈ જગ્યા પર પ્રોગ્રામ રાખ્યો છે અને કઈ?
તક્ષશિલા એપાર્ટમેન્ટ, આનંદમહલ રોડ, અડાજણ, એનો હું પ્રમુખ છું, શ્વેતાંગ બક્ષી. અને આજે હોળીને ધૂળેટી નિમિત્તે દરેકને હોળીને ધૂળેટી માટે શુભકામનાઓ. અમારા બિલ્ડિંગમાં દર વર્ષે બહુ પૂરજોશથી ધૂળેટી અને હોળી ઉજવાય છે. ધૂળેટીમાં અમે લોકો ડીજે, રંગબેરંગી ગુલાલ અને મ્યુઝિકને બધા સાથે મળીને બહુ જ જોરશોરથી આ ઉજવણી કરીએ છીએ. અને બિલ્ડિંગના અંદર રાતના જમણનો બી પ્રોગ્રામ હોય છે. હોળી નિમિત્તે બી હોળીના દિવસે રાતના હોળી પ્રગટાવીએ છીએ. દર વર્ષે સાધુ સંતો સુરતના એ બધા અમારા ત્યાં આવે છે અને અમે છે તે વૈદિક હોળી જ પ્રગટાવીએ છીએ. અને હંમેશા બહુ જ પૂરજોશથી હોળી ઉજવાતી હોય. દર વર્ષની જેમ આ વર્ષે બી ખૂબ જ જોરશોરથી બધા જ ઉજવે. અને